નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholars YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસ માં ગણિતનું ચોથા નંબરનું ચેપ્ટર છે દ્વિઘાત સમીકરણ. બરાબર, આપણે આની પહેલાનું જે એક ચેપ્ટર ભણી ગયા એમાં શું હતું કે દ્વિ દ્વિચલ સુરેખ સમીકરણ હતું. હવે જો આમાં દ્વિઘાત છે એટલે આનું પ્રમાણિત સ્વરૂપ જોઈએ ને તો પ્રમાણિત સ્વરૂપ શું આવે? તો કે ax નો વર્ગ પ્લસ bx plus c બરાબર ઝીરો. બરાબર, આ એનું શું છે? પ્રમાણિત સ્વરૂપ છે. એટલે કે આમાં મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? બે ઘાત હોવી જોઈએ. તમે નવમા ધોરણમાં પણ શીખી ગયા, બરાબર? એમાં શું હતું? તો કે કે સુરેખ સમીકરણ હતું. સુરેખ સમીકરણમાં કેવું આવે? તો કે કે મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? એક હોવી જોઈએ. બરાબર, દસમા ધોરણમાં આવે છે દ્વિઘાત સુરેખ સમી દ્વિઘાત સમીકરણ. સુરેખનો મતલબ શું થાય? કે આખા સમીકરણમાં સૌથી મોટા મોટી ઘાત કેટલી હોવી જોઈએ? એક હોવી જોઈએ. દ્વિઘાતમાં તો કે આખા સમીકરણમાં સૌથી મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? બે હોવી જોઈએ. બરાબર, આમાં a બરાબર not equal to zero, a બરાબર not equal to zero. શા માટે a બરાબર not equal? જો તમે a ની કિંમત ઝીરો મૂકો, બરાબર, તો x વાળું પદ કે x ના વર્ગ વાળું પદ કેવું થઈ જાય? શૂન્ય. જો શૂન્ય થઈ જાય તો વધે કોણ? તો કે bx c બરાબર ઝીરો. કેમ કે અહીંયા તો આનો ગુણાકાર તો ઝીરો સાથે થયો એટલે એ તો ઝીરો થઈ ગયો, તો વધ્યું કોણ? Bx c, બરાબર. તો આને તો સુરેખ થઈ ગયું, બરાબર. એટલે કે જેની જેટલી ઘાત છે, સૌથી મોટા મોટી ઘાત બે છે, આપણે દ્વિઘાત લીધું તો જેની ઘાત બે હોય એનો સહગુણક શૂન્ય હોય નહીં. એટલું યાદ રાખવાનું કે દ્વિઘાત સમીકરણની અંદર જેની ઘાત બે હોય એનો સહગુણક શૂન્ય લેવાનો નથી. બરાબર, તો આપણે હવે આપણે જોઈએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક ની અંદર પેલો પ્રશ્ન છે કે નીચે આપેલા સમીકરણો દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસવાના છે. બરાબર, તો આપણે સૂત્રના આધારે જોવાનું છે. આગળના ઘણા ચેપ્ટર આપણે જે જોઈ ગયા છીએ એમાં આપણે સૂત્ર ઉપયોગ કર્યા હતા, એ સૂત્રના આધારે જોઈએ. ચાલો, પેલું છે x એક આખાનો વર્ગ. તો આવું એક આપણે સૂત્ર ભણી ગયા. તો સૂત્રમાં શું હતું કે પેલાનો વર્ગ એટલે કે x નો વર્ગ પ્લસ પેલા અને બીજાનો ગુણાકાર એટલે x ગુણ્યા એક એટલે x થશે અને સૂત્રના બે, બરાબર, એટલે સૂત્રના બે એટલે કેટલા થશે? તો કે ટુ એક્સ પ્લસ છેલ્લાનો વર્ગ એક નો વર્ગ એટલે એક, બરાબર. હવે આનો ગુણાકાર પણ અંદર કરીએ, બે ગુણ્યા x એટલે કેટલા થશે? ટુ એક્સ માઇનસ બે ગુણ્યા ત્રણ એટલે ત્રણ દુને છ, બરાબર. હવે જો આ આખું પદ છે ને બરાબરની પેલી બાજુ મોકલું તો માઇનસ વાળું પદ હશે એ પેલી બાજુ જશે પ્લસ થઈ જશે, પ્લસ વાળું હશે પેલી બાજુ જશે તો શું થઈ જશે? માઇનસ. તો જો x નો વર્ગ plus two x plus one minus, આ પ્લસ વાળું હતું પેલી બાજુ ગયો તો કેવું થઈ ગયું? માઇનસ, અને માઇનસ હતું પેલી બાજુ જાય તો કેવું થઈ ગયું? પ્લસ, બરાબર ઝીરો. બરાબર, હવે જોઈએ x નો વર્ગ એમના એમ, બરાબર? આમ પ્લસ ને માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, બે માંથી બે જાય તો ઝીરો થઈ જશે, એટલે આપણે ઝીરો લખતા નથી, એટલે આ પદ અને આ પદ કેન્સલ થઈ ગયા, બરાબર? હવે જો પ્લસ પ્લસ પ્લસ, છ ને કેટલા થાય? સાત, એટલે પ્લસ સાત બરાબર ઝીરો. તો શું આ દ્વિઘા દ્વિચલ હા દ્વિઘાત સમીકરણ છે કે નહીં? તો કે હા છે. કેમ કે સૌથી મોટામાં મોટી ઘાત બે છે. જો બે છે, બે ઘાત વાળું, હા, તો આ છે દ્વિઘાત સમીકરણ છે. જો દ્વિઘાત આમાં ન હોત, બરાબર, તો કે નથી, તો અહીં લખવાનું હા દ્વિઘાત સમીકરણ છે, બરાબર? હવે એવી જ રીતે આપણે દાખલા નંબર બે જોઈશું, બરાબર? ચાલો જોઈએ. આમાં પણ જો આમાં પણ આપણે સાદુરૂપ આપવાનું છે, બરાબર? પેલું એમનું એમ. હવે આનો ગુણાકાર માઇનસ બે નો ગુણાકાર આખા કૌંસ સાથે કરવાનો છે, તો માઇનસ બે ગુણ્યા, હવે જો ત્રણ ની આગળ કઈ નિશાની નથી તો પ્લસ ની છે, તો માઇનસ પ્લસ માઇનસ બે તેરીને છ, બરાબર? માઇનસ માઇનસ પ્લસ બે ગુણ્યા એક્સ એટલે કેટલા થશે? Two x. હવે આ બંને પદને બરાબરની હું પેલી બાજુ લઈ જાઉં, એટલે બરાબરની આગળ લઈ જાઉં, બરાબર? તો એની નિશાની બધી કેવી થઈ જશે? ઉલટાઈ જશે. માઇનસ છ છે પેલી બાજુ જશે, બરાબરની આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે. આ માઇનસ છે એને પણ બરાબરની પેલી બાજુ મોકલું તો પણ એ કેવું થઈ જશે? પ્લસ છે તો માઇનસ ને માઇનસ છે તો પ્લસ. ધ્યાન આપજો, x નો વર્ગ માઇનસ ટુ એક્સ, આ માઇનસ છે પેલી બાજુ જાય તો પ્લસ છ, આ પ્લસ છે પેલી બાજુ જાય તો માઇનસ ટુ એક્સ બરાબર ઝીરો, બરાબર? ચાલો સાદુરૂપ આપીએ. એક્સ સ્ક્વેર એમનો એમ જ, કેમ કે બીજું કોઈ પદ એક્સ ના વર્ગ વાળું કોઈ બીજું પદ છે નહીં એટલા માટે. હવે એક્સ વાળું પદ છે કેટલા? એક ને બે. હવે એના સરવાળા બાદબાકી કરવાના. જોઈએ માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે આ બંનેનો શું કરવાનો સરવાળો? બે ને બે કેટલા થાય? તો કે ચાર એક્સ. પણ નિશાની કઈ મૂકવાની? તો કે માઇનસ ની, જે મોટા પદની, બંનેમાં સરખા છે, બરાબર? અને પ્લસ છ એમના એમ બરાબર ઝીરો. જો તો આખા સમીકરણની અંદર સૌથી મોટામાં મોટી ઘાત, સૌથી મોટામાં મોટી ઘાત બે છે, હા છે, તો એમ કહેવાનું કે આ દ્વિઘાત સમીકરણ છે. તો અહીં લખવાનું હા દ્વિઘાત સમીકરણ છે. ઓકે, ચલો હવે આપણે જોઈએ દાખલા નંબર ત્રણ. જેમ બે દાખલા કર્યા એવી જ રીતે આપણે બધા દાખલા જોવાના છે. ટોટલ આઠ દાખલા છે, બરાબર? અત્યારે આપણી પાસે અહીંયા ચાર દાખલા છે. જો તમને પેલા બે દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે જોઈશું દાખલા નંબર ત્રણ.
હવે જો દાખલા નંબર ત્રણ ની અંદર શું કરવાનું છે? તો કે આપણે બે બે અવયવ આપ્યા, આ બાજુ પણ બે છે અને આ બાજુ પણ બે છે. આપણે કૌંસ છોડવા માટે આનું સાદુરૂપ આપશું. એટલે આપણે હું જો સાંભળજો, સાદુરૂપ આપવા માટે હંમેશા કોનું હું વિભાજન કરીશ ખબર? તો કે જે પ્લસ વાળો હશે ને એમાં પ્લસ વાળાનું વિભાજન કરવાથી તમારે માઇનસની નિશાનીમાં ને પ્લસની નિશાનીમાં કોઈ તમને મિસ્ટેક નહીં થાય. તમે બાકી તમે જો માઇનસ વાળો વિભાજન કરશો ને તો માઇનસ ને અંદર ગુણશો, અંદર ગુણશો તો જો માઇનસ વાળી નિશાની સાથે માઇનસ વાળું થશે તો પ્લસ નિશાની કરવી પડે, પ્લસ હશે તો માઇનસ કરો. તો આ ઉતાવળમાં ક્યારેક આપણે નિશાની ભૂલ પડી જાય, બરાબર? એટલા માટે દાખલો ખોટો પડવાની સંભાવના રહે. એટલે આપણે પ્લસ વાળાનું વિભાજન કરશું. કેવી રીતે? તો કે પેલા x નો ગુણાકાર આખા સમીકરણ સાથે, x નો ગુણાકાર કોની સાથે? X minus બે સાથે, પ્લસ એક નો કોની સાથે? X minus બે સાથે. સેમ ટુ સેમ અહીંયા પણ x નો ગુણાકાર કોની સાથે? તો કે x minus એક સાથે, પ્લસ ત્રણ નો ગુણાકાર તો કે x minus એક સાથે, બરાબર? સાદુરૂપ આપો. ચાલો, x ગુણ્યા x એટલે x નો શું કહેવાય? વર્ગ કહેવાય. માઇનસ x ગુણ્યા બે એટલે કેવા કહેવાય? ટુ એક્સ કહેવાય. પ્લસ એક ગુણ્યા x એટલે x કહેવાય. પ્લસ માઇનસ માઇનસ બે એકા બે. ચાલો, આનું સાદુરૂપ અપાઈ ગયું. ચાલો હવે અહીંયા જોઈએ, x ગુણ્યા x એટલે x નો વર્ગ કહેવાય, x ગુણ્યા એક એટલે x. હવે ત્રણ નો ગુણાકાર, ત્રણ ગુણ્યા x એટલે ત્રણ એક્સ, ત્રણ એકા ત્રણ, તો પ્લસ માઇનસ માઇનસ, બરાબર? હવે આનું સાદુરૂપ હજી આપીએ, x નો વર્ગ, જો માઇનસ પ્લસ માઇનસ, બરાબર? બે માંથી એક જાય તો એક x વધે, પણ મોટા પદની નિશાની તો કે માઇનસ માઇનસ બે એમના એમ. અહીંયા પણ x square એમનો એમ, માઇનસ પ્લસ માઇનસ, ત્રણ માંથી એક જાય તો બે એક્સ વધે, પણ મોટા પદની નિશાની ત્રણ ની આગળ છે નિશાની પ્લસ ની, અને માઇનસ ત્રણ એમના એમ. આખું પદ હું બરાબરની આગળ લઈ જાઉં, બરાબર? એટલે પેલી બાજુ લઈ જાઉં તો બધી નિશાની વિરોધ થઈ જશે. આ એક્સ સ્ક્વેર એમ ના એમ, માઇનસ એક એક્સ માઇનસ ટુ માઇનસ એક્સ નો વર્ગ, આ પ્લસ હતું પેલી બાજુ ગયું તો એ પણ કેવું થઈ ગયું? માઇનસ. આ માઇનસ હતું બરાબરની પેલી બાજુ ગયો તો કેવું થઈ ગયું? પ્લસ, બરાબર? આના બરાબર શું આવશે? ઝીરો, બરાબર? ચાલો હવે જો સરખા જેની ઘાત સરખી હોય ને, બરાબર, એવા ચલ વાળાનો શું થાય? સરવાળા બાદબાકી થાય. પેલા x ના વર્ગનો જોઈએ, આની આગળ કાંઈ નથી, આમની આગળ તો પ્લસ માઇનસ માઇનસ, બરાબર? તો આ બંને કેવા થઈ જશે? કેન્સલ થઈ જશે. હવે જો અહીંયા x અહીંયા x, આની ઘાતે એક તો આની ઘાતે એક છે, બરાબર? તો આના સરવાળા બાદબાકી જે કરવું એ થાય. જોઈએ શું થાય, તો કે માઇનસ માઇનસ પ્લસ, બે ને એક તો કે ત્રણ, x, પણ મોટા પદની નિશાની માઇનસ. હવે અચળ પદનો માઇનસ પ્લસ માઇનસ, ત્રણ માંથી બે જાય તો એક વધે, પણ કેવો? તો કે પ્લસ, બરાબર ઝીરો. જુઓ તો આખી આ સમીકરણમાં સૌથી મોટામાં મોટી ઘાત કેટલી છે? એક. આપણે કેટલી ઘાત જોઈએ? બે. બે ઘાત હોય તો દ્વિઘાત સમીકરણ કહેવાય, બરાબર? એક હોય તો તો સુરેખ કહેવાય. તો આ તો સુરેખ છે, બરાબર? આપણે જોઈએ કેવું? તો કે દ્વિઘાત જોઈએ. તો આ છે? તો કે ના. તો લખવાનું દ્વિઘાત સમીકરણ નથી, બરાબર? સેમ ટુ સેમ આપણે આ દાખલો પણ જોવાનો છે, બરાબર? જોઈએ આમાં. ચાલો, મેં પેલા પણ કીધું એમ, આમાં કોનું વિભાજન કર્યું હતું? કે પ્લસ વાળા પ્લસ વાળું જે પદ હતું એના આપણે વિભાજન કર્યું હતું. આમાં પણ પ્લસ વાળું હોય ને એનું વિભાજન કરશું, નકર માઇનસ વાળું કરશું તો આમ તો થાય, જો ત્રણ દુ છ, પણ પ્લસ અહીં માઇનસ ને અહીંયા કેવા થાય? પ્લસ. તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ. પછી અહીંયા માઇનસ પ્લસ માઇનસ, આવું કરવું પડે. પણ ત્રણ વાળું હોય, ઓલો પ્લસ વાળું હોય તો એવું આપણે ધ્યાનમાં લેતા નથી, બરાબર? ચાલો જોઈએ. પેલા ટુ એક્સ નો ગુણાકાર હું પેલા આખા પદ સાથે x minus ત્રણ સાથે કરીશ, પ્લસ એક, એનો ગુણાકાર પણ કોની સાથે કરીશ? તો કે x minus ત્રણ સાથે, બરાબર? આનો ગુણાકાર હું આની સાથે કરું, x ગુણ્યા x એટલે x નો શું કહેવાય? વર્ગ કહેવાય. પછી x નો પાંચ સાથે ગુણાકાર કરું તો પણ શું થાય? પાંચ એક્સ, બરાબર? ચાલો હવે સાદરૂપ આપું. બે ગુણ્યા x, બે ટુ એક્સ ઇન્ટુ x એટલે ટુ એક્સ નો શું થઈ જાય? વર્ગ થઈ જાય. માઇનસ બે તેરીને છ એક્સ પ્લસ એક ગુણ્યા x એટલે x plus minus minus ત્રણ એકા ત્રણ, બરાબર x નો વર્ગ પ્લસ પાંચ એક્સ. આખું પદ છે ને જે આખું, એને બરાબરની હું પેલી બાજુ લઈ જઈશ, એટલે જે માઇનસ પ્લસ વાળા બે પદ છે તો પેલી બાજુ જશે, કેવા થઈ જશે? Minus. Two x minus છ એક્સ પ્લસ એક્સ માઇનસ ત્રણ માઇનસ એક્સ નો વર્ગ માઇનસ પાંચ એક્સ બરાબર ઝીરો. ચાલો પેલા વર્ગવાળા પદ જોઈએ કે જેની ઘાત કેટલી હોય? બે. આનો સહગુણક બે છે અને આનો સહગુણક કંઈ નથી તો એક તો હોય જ, બરાબર? બે આ પ્લસ ને આ માઇનસ એટલે બાદબાકી થશે. બે માંથી એક એક્સ જાય તો એક એક્સ તો વધે ને, એટલે કોણ વધે? એક્સ સ્ક્વેર વધે. પછી ખાલી એક્સ વાળાનું જોઈએ તો આ માઇનસ આ પ્લસ ના માઇનસ, માઇનસ માઇનસ કેવા થાય? પ્લસ. તો છ ને પાંચ અગિયાર, અગિયાર માંથી એક જાય તો વધે કેટલા? તો કે દસ એક્સ, પણ કેવા? માઇનસ. હવે અચળ પદ, અચળ પદમાં તો કોઈ નથી, કોણ છે? તો ખાલી ત્રણ જ છે, બરાબર? શું આવે? ઝીરો. જો આખા સમીકરણમાં મોટામાં મોટી ઘાત બે છે, હા છે, બરાબર? એ પછી એક પદ વાળું હોય તોય ભલે, બે પદ વાળું હોય તોય ભલે, ત્રણ પદ વાળું હોય તો પણ ભલે, પણ મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? બે. જો આમાં બે છે, હા છે, તો આને કહેવાનું કે હા હા દ્વિઘાત સમીકરણ છે. બરાબર? જો તમને આ ચારે ચાર દાખલા જો સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને પછીના આપણે ચાર દાખલા જે બાકી છે, ચલો આપણે જોઈએ. હવે આપણે પાંચ નંબરનો દાખલો. પાંચ નંબરમાં શું કીધું કે ટુ એક્સ માઇનસ વન કૌંસ પૂરો x minus three કૌંસ પૂરો, બરાબર? બે કૌંસ અલગ અલગ આપેલા છે. આની જે પેલા દાખલા કર્યા ને એવી રીતે આપણે જોવાનું છે. પેલા કૌંસ આપણે છોડીશું, બરાબર? જો હવે આમાં તો છે ને બંને માઇનસ વાળા છે, એટલે કોઈ પણ સાથે તમે લ્યો, બરાબર? તો હું લઉં છું કે ટુ એક્સ નો ગુણાકાર આખા પદ એટલે કે x minus ત્રણ સાથે, પછી માઇનસ એક નો ગુણાકાર x minus ત્રણ સાથે, બરાબરની નિશાની. અહીંયા પણ કે x નો ગુણાકાર x minus એક સાથે પ્લસ પાંચ નો ગુણાકાર પણ x minus એક સાથે, બરાબર? ચાલો સાદુરૂપ આપીએ. x x ગુણ્યા x એટલે બે x નો શું થઈ જશે? વર્ગ થઈ જશે. બે તેરીને છ x, પણ માઇનસ કે નિશાની કેવી? માઇનસ. એક ગુણ્યા x એટલે x, minus minus શું થશે? પ્લસ થશે. એક તેરી ત્રણ, બરાબરની નિશાની. X ગુણ્યા x એટલે x નો વર્ગ, x ગુણ્યા એક એટલે માઇનસ x, બરાબર? પાંચ ગુણ્યા x એટલે પ્લસ પાંચ x, પાંચ એકા પાંચ, પણ જો પ્લસ માઇનસ માઇનસ, બરાબર? હવે આખે આખું જે આખું સમીકરણ છે બરાબરની હું પેલી બાજુ લઈ જઈશ, બરાબર? એક બાજુ, એટલે બધા નિશાની બદલાઈ જશે. જે પ્લસ વાળા હશે માઇનસ થઈ જશે, માઇનસ વાળા હશે એ પ્લસ થઈ જશે. ચાલો ચેક કરો. તો બે એક્સ નો વર્ગ, આ પ્લસ હતું, પેલી બાજુ ગયું તો માઇનસ, બરાબર? માઇનસ છ એક્સ. હવે જો x વાળા પદ અહીંયા પણ છે માઇનસ x, હવે અહીંયા માઇનસ છે, પેલી બાજુ જાય તો પ્લસ x, આ પ્લસ હતું માઇનસ થઈ ગયું પાંચ એક્સ, અચળ પદ ત્રણ હતું, અહીંયા અચળ પદ માઇનસ પાંચ, પેલી બાજુ ગયું તો પ્લસ પાંચ, બરાબર ઝીરો, બરાબર? ચાલો બે માંથી એક એક્સ જાય તો એક્સ વર્ગ તો વધે જ, બરાબર? હવે જો છ અહીંયા જો ધ્યાન આપો, એક minus plus minus plus minus એટલે આ કેવું થઈ ગયું? દૂર થઈ ગયું, બરાબર? માઇનસ માઇનસ પ્લસ થાય, છ ને પાંચ અગિયાર, પણ માઇનસ અગિયાર એક્સ, બરાબર? પ્લસ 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 પાંચ ને ત્રણ આઠ એટલે પ્લસ આઠ બરાબર ઝીરો, બરાબર? આ સમીકરણ તમને મળી ગયું. હવે જુઓ તો મોટા મોટી ઘાત બે છે, હા છે, એટલે એને દ્વિઘાત કહેવાય, બરાબર? તો અહીં લખવાનું હા દ્વિઘાત સમીકરણ છે, બરાબર? સેમ ટુ સેમ દાખલા નંબર આપણે જોશું છ માં, ધ્યાન આપો. એમાં એકનું તો સાદુરૂપ આપેલું છે, આપણે બીજાનું આપવાનું છે. ચાલો ચેક કરો. X નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક બરાબર. હવે જો આનું એક સૂત્ર છે, બરાબર, એ આગળ ભણી ગયા. પેલાનો વર્ગ એટલે x નો વર્ગ માઇનસની નિશાની, આ બંનેનો ગુણાકાર એને ગુણ્યા બે, એટલે તમે આમ કરો ને તો પણ ચાલે. બે ગુણ્યા x એટલે ટુ એક્સ, એને ગુણ્યા બે એટલે ચાર એક્સ, બરાબર. બે નો વર્ગ એટલે કેટલો થાય? ચાર, પ્લસ ચાર, બરાબર. આ પ્લસ આખું પેલી બાજુ જશે તો નિશાની બધી બદલાઈ જશે. X નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક, આ પ્લસ હતું પેલી બાજુ ગયો તો કેવું થઈ ગયું? માઇનસ. આ માઇનસ હતું પેલી બાજુ ગયું એટલે પ્લસ ફોર, આ પ્લસ હતું પેલી બાજુ ગયું તો માઇનસ, બરાબર ઝીરો, બરાબર. ધ્યાન આપો, અહીંયા એક છે ને અહીંયા પણ કેટલું છે? એક, બરાબર. એક માંથી એક જાય એટલે ઝીરો, એટલે આ પદ કેવું થઈ ગયું? કેન્સલ થઈ ગયું, બરાબર. ત્રણ પ્લસ ચાર એટલે કેટલા થયા? તો કે સાત એક્સ, બરાબર. પ્લસ માઇનસ માઇનસ, ચાર માંથી એક જાય તો ત્રણ વધે, મોટા પદની નિશાની બરાબર ઝીરો. જો તો આ સમીકરણમાં ઘાત બે છે તો કે નથી, તો તેને દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં. તો આનું શું લખવાનું? તેથી દ્વિઘાત સમીકરણ નથી, એટલે કે આ સમીકરણ છે એ દ્વિઘાત નથી, બરાબર. હવે દાખલા નંબર આપણે જોવાનો છે સાત. ચલો અહીંયા પણ સૂત્ર નંબર બરાબર, પહેલાનો વર્ગ એટલે x નો વર્ગ બરાબર, બાકી બધાનો ગુણાકાર બે ગુણ્યા x એટલે બે એક્સ, એને ગુણ્યા બે એટલે પ્લસ ચાર એક્સ પ્લસ છેલ્લા પદનો વર્ગ બે નો વર્ગ ચાર, બરાબર. હવે જો આનો ગુણાકાર કરો, આની કેટલી ઘાત છે? એક ઘાત છે, બરાબર. એટલે જો બે ગુણ અહીંયા એક, બે એકા બે, એક ઘાત ગુણ્યા એક બે ઘાત એટલે x ની કેટલી ઘાત થઈ જશે? ત્રણ ઘાત થઈ જશે, બરાબર. બે ગુણ્યા એક એટલે ટુ એક્સ, આ પ્લસ છે, બરાબર ની પેલી બાજુ જાય તો શું થઈ જશે? માઇનસ, ને આ માઇનસ છે તો બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ. X નો વર્ગ પ્લસ ચાર એક્સ પ્લસ ચાર માઇનસ ટુ એક્સ નો ઘન પ્લસ ટુ એક્સ બરાબર શું થાય? ઝીરો થાય, બરાબર. હવે જો આમાં સૌથી હવે જો આનું સાદુરૂપ અપાય, ઘન વાળું કોઈ પદ છે નથી, બરાબર, વર્ગ વાળું છે, હા છે, તો ઘન વાળું પદ લખી નાખું, બે એક્સ નો ઘન પ્લસ એક્સ નો વર્ગ, પછી જો ખાલી એક્સ વાળું પદ એટલે બે ને ચાર કેટલા થાય? તો કે છ એક્સ બરાબર પ્લસ ચાર બરાબર ઝીરો. આમાં સૌથી મોટામાં મોટી ઘાત બે નહીં પણ સૌથી મોટામાં મોટી ઘાત કેટલી છે? ત્રણ, એટલે આને દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં. તો એ લખવાનું દ્વિઘાત સમીકરણ નથી. શા માટે નથી? તો કે એમાં આ સમીકરણમાં સૌથી મોટામાં મોટી ઘાત કેટલી છે? ત્રણ છે. આપણે હોવી કેટલી જોઈએ? બે હોવી જોઈએ, બરાબર? એટલા માટે. અને આપણે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્ન એક નો છેલ્લો દાખલો, એટલે આઠ નંબરનો દાખલો. ચાલો જોઈએ. અહીંયા અહીંયા કેટલા છે? X નો ઘન, x નો ઘન માઇનસ ચાર x નો વર્ગ માઇનસ x plus એક બરાબર. હવે શું ઘન વાળું સૂત્ર છે, એટલે ઘન વાળું સૂત્રમાં શું થશે? તો કે પેલાનો ઘન, એટલે આ એક સૂત્ર છે a minus b એનો ઘન હોય તો આવી રીતનું સૂત્ર આવે કે a નો ઘન માઇનસ b નો ઘન માઇનસ ત્રણ a નો સ્ક્વેર b plus ત્રણ a b નો સ્ક્વેર, બરાબર. હવે જોઈએ આના પ્રમાણે આમાં સૂત્રમાં આપણે કિંમત મૂકીએ. A બરાબર x લઈએ એટલે x નો શું આવશે? ઘન, b નો ઘન, b એટલે બે, બે નો ઘન કેટલો થાય? આઠ, બરાબર. પણ નિશાની કેવી? માઇનસ, માઇનસ પાછા, બરાબર ત્રણ, એટલે ત્રણ ગુણ્યા a એટલે કોણ? તો કે x, એનો શું કરવાનો? વર્ગ કરવાનો, એને ગુણ્યા b એટલે કોણ આવશે? બે, બરાબર. પ્લસ ની નિશાની, સૂત્રના ત્રણ, બરાબર. X એટલે a એટલે x ને b એટલે તો કે બે, બે નો શું થઈ જશે? તો કે વર્ગ, બરાબર. આનું શું સાદુરૂપ આપીએ આપણે? X નો ઘન માઇનસ ચાર x નો વર્ગ માઇનસ x plus એક બરાબર x નો ઘન માઇનસ આઠ માઇનસ જો બે તેર બે તેરીને છ x નો વર્ગ, બરાબર, પ્લસ ની નિશાની, બે નો વર્ગ ચાર, ચાર તેરીને બાર x બરાબર શું થઈ જશે? ચાલો હવે જો ઘન વાળું પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, એટલે x નો ઘન માઇનસ x નો ઘન માઇનસ ચાર x નો વર્ગ, વર્ગ વાળું પદ અહીં માઇનસ, પેલી બાજુ જાય તો પ્લસ, એટલે શું થશે? છ x નો વર્ગ બરાબર માઇનસ x એમના એમ, આ બાર છે પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ બાર x બરાબર પ્લસ એક એમના એમ જ, આ માઇનસ આઠ હતા પેલી બાજુ ગયા તો પ્લસ આઠ બરાબર ઝીરો. હવે જો સાદુરૂપ આપો, આ પ્લસ માઇનસ માઇનસ, x ઘનમાંથી x ઘન જાય ઝીરો થઈ જાય, બરાબર. છ માંથી ચાર જાય એટલે કેટલા વધે? તો કે two x square, minus minus plus એટલે કેટલા થાય? બાર ને એક કેટલા થાય? તો કે તેર એક્સ બરાબર, પ્લસ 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 આઠ ને એક કેટલા થાય? નવ, બરાબર શું આવે? ઝીરો. હવે ધ્યાન આપો, આ પદ અહીંયા જો સમીકરણ મેળવ્યું છે એમાં સૌથી મોટામાં મોટી ઘાત જો તો બે છે, હા છે, એનો મતલબ એમ કે આને શું કેવું સમીકરણ કહેવાય? તો કે દ્વિઘાત સમીકરણ કહેવાય. અહીંયા આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર એક શું થાય છે? પૂર્ણ થાય છે, બરાબર. જો તમને આ બધા દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.